ચાલો મિત્રો, હવે તો આપણે આવી ગયા લાઠી ગામમાં અને આ લાઠી ગામની મુલાકાતે છે. તો અહીંયા આપણે કલાપી તીર્થ સંગ્રહાલય છે, તેમની મુલાકાત કરાવું. બાપા સીતારામ, જય માતાજી. કલાપી તીર્થ સંગ્રહાલય, ગામ લાઠી, જિલ્લો અમરેલી. આ છે લાઠીની મેન બજાર, જે તમને હું બતાવું. આ છે લાઠી ગામનું સર્કલ અને મેન ચોક છે મેન બજારમાં. આ છે ટાવર લાઠી ગામનો ચોક પાસેનો. આ છે તેમનો મુખ્ય ગેટ.
આ ઓલું મ્યુઝિયમ આ જ છે ને? આ જ છે ને મ્યુઝિયમ કવિ કલાપીનું? અત્યારે બંધ છે ને પણ.
ગાડી.
આશરે આ છે શ્રી કવિ કલાપીનું મ્યુઝિયમ. જોકે અત્યારે આ સમયે બપોરના સમયે બંધ હોવાથી હું તમને તે અંદરની સાઈડ બતાવી નથી શકતો, એ બદલ માફી માગું છું. અને આ છે તેમનું કલાપી તીર્થ સંગ્રહાલય, જે લાઠી ગામની અંદર આવેલું છે. તો ચાલો, અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.